આ વિડીયો જે છે એ આ છોકરીને આવેલા છે. તો એમણે એવું કીધેલું કે કંઈ નહીં, કે તું વાત કરની કે એની હારે એમ, હું પણ બે ત્રણ ત્રણ ચાર ગર્લફ્રેન્ડ રાખું છું. આ મેટર ચૌદ લાખ રૂપિયામાં પૈકી છે, તમે મને દસ લાખ રૂપિયા આપજો, ચાર લાખ રૂપિયા હું નાખીશ.
સુરતની અંદર દિવસે ને દિવસે હની ટ્રેપના કિસ્સાઓની અંદર સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં ફરી એક વખત સુરતના વરાછા પોલીસ મથકે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ છે અને આ ફરિયાદની અંદર ચૌદ લાખ રૂપિયા પડાવ્યા હોવાના આક્ષેપો સાથે અરજી કરવામાં આવી હતી. જો કે અરજીના પગલે તત્કાલ એ પોલીસની કામગીરીના આધારે જે યુવતીએ આખી આ ઘટનામાં કાવતરું રચ્યું હતું એની તો ધરપકડ કરી, પરંતુ જે યુવક છે કે જેને આ હની ટ્રેપની અંદર ફસાવ્યો છે એ યુવકે આખી તેની આપવીતી જણાવી ત્યારે ખબર પડી કે આ યુવકે છેલ્લા એકાદ બે વર્ષથી નહીં પરંતુ દસ વર્ષથી આ ઘટનામાં પીસાતો હતો. સુરતના લેસના ઉદ્યોગ સાથે જોડાયેલો યુવક એ આજથી દસ વર્ષ પહેલા લેસ એસોસિએશનની એક બેઠકની અંદર સુરતના એક સામાજિક આગેવાન સાથે મુલાકાત કરે છે અને એ સામાજિક આગેવાનનું નામ છે પ્રવીણ ભાલાળા. પ્રવીણ ભાલાળા એ સામાજિક આગેવાન તરીકે સુરતના વરાછા વિસ્તારની અંદર ફરતો હતો. જો કે તેની સાથે મિત્રતા થઈ અને તે દરમિયાન લોનના બહાને પ્રવીણ ભાલાળાએ એક યુવતીને એ યુવક સાથે મિત્રતા કરવાનું કહ્યું અને મિત્રતા થતાની સાથે જ ફોટા અને વિડીયો પણ એવા બનાવ્યા કે જે અર્ધનગ્ન હાલતની અંદર હોય. આ વિડીયો એ યુવકને મોકલી અને તેને બ્લેકમેલ કરવાનું શરૂઆત કરી અને ચૌદ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ ઘટના એ વર્ષ બે હજાર ચૌદની છે. જો કે અત્યાર સુધી આ ઘટના એ સતત દબાયેલી રહી, પરંતુ અંતે પ્રવીણ ભાલાળાની સામે ઓરિસ્સાની અંદર છ કરોડની માતબર રકમની છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો અને એ બાદ આ યુવકે પણ હિંમત કરી અને વરાછા પોલીસ મથકે પોતાની ફરિયાદ નોંધાવી. શું કહી રહ્યો છે હની ટ્રેપનો શિકાર બનેલા આ યુવક, એ પણ સાંભળો.
તમારું નામ?
મારું નામ હિતેશ બોરડ છે.
અ, તમારી સાથે શું ઘટના બની, વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે?
બે હજાર પંદરમાં પ્રવીણ ભાલાળા મારી સાથે સંપર્કમાં આવ્યા, મિત્ર બન્યા અને ત્યારબાદ લેસ એસોસિએશનમાં પ્રમુખ એમને બનાવેલા, ત્યારથી અમારી મિત્રતા થઈ હતી. અને ત્યારે અમારે લેસ એસોસિએશનમાં અમારે દુકાનને એવું બધું સારું ચાલતું. મારી દુકાન કતારગામ હતી, તો એમને ખબર હતી કે આ ભાઈ સારું એવું પૈસા કમાય છે અને આનું કોઈ બેકગ્રાઉન્ડ છે નહીં, એકલો છોકરો છે, એના માતા પિતા એક્સપાયર થઈ ગયેલ છે, એટલે એને બધી ખબર હતી કે આની પાસે પૈસા છે પણ બેકગ્રાઉન્ડ કંઈ છે નહીં. એટલે એ છોકરી જે હતી એને મારા મેં ત્યારે સ્વિફ્ટ ડિઝાયર બે હજાર પંદરમાં ગાડી લીધેલી, તો એ છોકરીનો મેસેજ આવેલો. તો છોકરીનો મેસેજ આવેલો, લોન તમારે સાહેબ લેવી છે, ત્યારે મેં એને ના પાડેલી. પછી અઠવાડિયા પછી બે ન્યૂડ વિડીયો આવેલા. જે વિડીયો આવેલા એ મેં પ્રવીણ ભાલાળા રાતે અમે સાથે બેસતા એટલે એને બતાવ્યા કે ભાઈ આ વિડીયો જે છે એ આ છોકરીના આવેલા છે. તો એમણે એવું કીધેલું કે કંઈ નહીં, કે તું વાત કરની કે એની હારે એમ, હું પણ બે ત્રણ ત્રણ ચાર ગર્લફ્રેન્ડ રાખું છું એમ. તો મેં કીધું મારે ના ના મારે વાત નથી કરવી. ત્યારબાદ બીજા દિવસે મયુરભાઈ મારા મિત્ર છે અને ભાગીદાર, એ મારી સાથે જ હતા, પ્રવીણ ભાલાળા, હું અને મારા ભાગી મિત્ર મયુરભાઈ. તો મયુરભાઈ પણ કીધું કે ચાલને હું સાથે આવું, કંઈ ટેન્શન નથી એમ. છોકરીએ મને બોલાવ્યો ડીઆર વર્લ્ડ પાસે, ડીઆર વર્લ્ડ પાસે બોલાવ્યો અને ત્યાં હું ગયો અને મયુરભાઈ પણ સાથે હતા. ત્યાંથી અમે હોટલમાં પેલા કડોદરાવાળા આસપાસના એરિયામાં નજીકમાં એક હોટલ હતી, ગણેશ હોટલ કરીને, એની નીચે અમે બેઠેલા. પછી છોકરીએ એવું કીધું કે તમે ઉપર આવો એમ. છોકરીએ કીધું. ત્યારબાદ અમે કડોદરા સાઈડ અમે નજીકમાં ગયેલા અને ત્યાંથી છોકરીએ એવું કીધું કે ચાલો અહીંયા ઉપર જઈએ એમ. તો અમે ત્યાં દસ મિનિટ બેઠા રૂમમાં, એને આધાર કાર્ડ આપ્યું, મેં મારું આધાર કાર્ડ આપ્યું. પછી એણે એવું કીધું કે મને થોડુંક માથું દુખે છે, તો અત્યારે આવતીકાલે આપણે મળશું એમ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચાલો. તો અમે ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી અમે પર્વત પાટિયાને એ કે હું ઘરે જતી રહું એમ, તો ત્યાં એને એ ઘરે જતી રહી ત્યાંથી રિક્ષામાં બેસીને. પછી રાત્રે આઠ વાગે કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો કે તમે મારી સિસ્ટરને આમ કીધેલું છે, તેમ કીધેલું છે, ગાળ છેડતી કરેલી છે અને ગાળાગાળી કરવા લાગ્યો. અને કોઈ પોલીસવાળાનો પણ ફોન આવેલો કે એ પણ ગાળા ગાળી કરતો હતો ને એમ કીધું કે તમારા વિરુદ્ધ અરજી દાખલ થઈ છે. તો મને બીક લાગી એટલે મેં મારી પ્રવીણ ભાલાળાને ખબર હતી કે આ વ્યક્તિ કોઈ આની પાસે કોઈ સંપર્ક નથી એટલે મને જ ફોન કરશે. એટલે મેં પ્રવીણ ભાલાળાને ફોન કર્યો, તેને એવું કીધું કે રાત્રે તું મારી ઓફિસે અત્યારે આવી જા. પ્રવીણ ભાલાળાએ મને ઓફિસે બોલાવ્યો રાત્રે. ત્યાં ત્યાંથી હું રાતે ફોન સ્વિચ ઓફ કરીને એની ઓફિસે ગયો. હું, સંજયભાઈ, મયુરભાઈ અને પ્રદીપભાઈ અમે બધા ઓફિસે ગયા, બધા મારા મિત્રો. અને ત્યારબાદ રાતે એને એવું કીધું કે હું જોતો આવું ક્યાં મોટા વરાછા ત્યાં શું કન્ડિશન છે એમ. પછી મને એવું કીધું કે ત્યાં બહુ બધું પબ્લિક ભેગું થયું છે, તારા વિરુદ્ધ ફરિયાદ નોંધાશે. તો એ કે આ પતશે ને એટલે હું મોટા અધિકારી પાસે મળતો આવું.
તો પછી આવ્યા બાદ એ રાતે એક વાગ્યાના અરસામાં, બાર એક વાગ્યાના અરસામાં એ મોટા કોઈ અધિકારીને મળવા ગયા. ત્યાંથી મારામાં ફોન આવ્યો કે આ મેટર બહુ અઘરી થઈ ગઈ છે, આ તો હું છું એટલે પતશે, બાકી પતે નહીં, પચીસ લાખ રૂપિયા તારે આપવા પડશે. એટલે મેં કીધું ભાઈ પચીસ લાખ મારી પાસે નથી, તમે ફરિયાદ દાખલ કરી દો. તો એણે એવું કીધું કે તમારો આમાં કાંઈ વાંક નથી, પણ તમારી સાથે જે મદદગારીમાં જે મયુરભાઈ છે એમને પણ એનું નામ મોટું આવશે, એટલે તમારા બેનું નામ આવશે. એમાં મયુરભાઈ પણ ગભરાઈ ગયેલ અને હું પણ ગભરાઈ ગયેલ. મયુરભાઈ કે આપણે સાત આઠ લાખ રૂપિયા આપીને પતાવીએ. તો પ્રવીણ ભાલાળાનો રાતે ફોન આવ્યો કે ભાઈ કાંઈ નહીં, હું મારી રીતે જોઈ લઉં છું, પતાવી લઉં છું. પછી ત્યારબાદ રાતે એ સાડા ત્રણ વાગે અરસામાં ઓફિસે આવ્યા, સીતુનગર એની ઓફિસ છે. તો ત્યારે મને એણે એવું કીધું કે આ મેટર ચૌદ લાખ રૂપિયામાં પૈતી છે, તમે મને દસ લાખ રૂપિયા આપજો, ચાર લાખ રૂપિયા હું નાખીશ. મેં અત્યારે આપી દીધા છે, હું તમે પછી મને આપી દો ધીરે ધીરે. પછી છ લાખ રૂપિયા મેં બેંકમાંથી ઉપાડેલા, ચાર લાખ રૂપિયા મારા મિત્ર મયુરભાઈએ કેશ આપેલા અને ચાર લાખ એક બે મહિના રહીને મેં પ્રવીણભાઈને પણ આપી દીધા. મારી પાસે પૈસા પડાવી લીધેલા ચૌદ લાખ રૂપિયા આ રીતે. અને ત્યારબાદ મને હમણાં ન્યૂઝમાં આવતા એમણે સાયબર ફ્રોડમાં ફરિયાદ એની એના વિરુદ્ધ કેસ આવતા મારામાં હિંમત આવી અને હિંમત આવી એટલે મેં ત્યારબાદ વરાછા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નખાવી છે. હું તમામ મિત્રોને, પોલીસવાળાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોએ મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને જેટલા પણ લોકો સાથે આણે આવું ભોગ બનનાર જેટલા પણ લોકો હોય વરાછા વિસ્તાર, કતારગામ, કોઈ પણ જગ્યાથી, તો આ વ્યક્તિને સજા કરો, સજા અપાવો અને તમે પણ આની ફરિયાદ લઈને આવી જાઓ. આ વ્યક્તિ સમાજના સામાજિક કાર્યના નામે બહુ ખરાબ રીતે લોકોને લૂંટે છે અને અસામાજિક કાર્ય કરે છે.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે.
હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે ને કોણ આરોપી છે, શું?
ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ ચૌદ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.
લોનની લાલચે એ દિવ્યા ઉર્ફે દક્ષા નામની મહિલા સાથે આ જે યુવક હતો તે રોમાન્સ માણી રહ્યા હતા અને તે દરમિયાનના બે વિડીયો અને ફોટોગ્રાફ્સ જે છે તે ક્લિક કરવામાં આવ્યા હતા અને આ વિડીયો અને ફોટોના આધારે પ્રવીણ ભાલાળા અને આ દિવ્યા દક્ષા જે નામની વ્યક્તિ છે, જે મહિલા છે, એ મહિલા દ્વારા તેને બ્લેકમેલ કરવામાં આવી રહ્યો હતો અને આખા આ કારણોસર ચૌદ લાખ રૂપિયા પડાવ્યા અને એનું એકમાત્ર કારણ કે તું જો અમને રૂપિયા નહીં આપે તો તને રેપ કેસની અંદર ફસાવી દેવામાં આવશે. જો કે હવે આખી આ ઘટનાનો પાછળ જે કોઈ પણ માસ્ટર માઇન્ડ હતું, એટલે કે દિવ્યા ઉર્ફે દક્ષા નામની જે મહિલા હતી કે જેને લોનના બહાને કોલ કર્યો હતો, તેની સાથે મુલાકાત કરી, તેની સાથે મિત્રતા કરી, એ મહિલાની પણ ધરપકડ કરવા લેવામાં આવી છે. અને આખી આ ઘટનાની અંદર પ્રવીણ ભાલાળા નામનો જે સામાજિક આગેવાન છે તેની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જો કે એવી પણ માહિતી મળી રહી છે કે પ્રવીણ ભાલાળા ઓરિસ્સાની એક છેતરપિંડીના ગુનાની અંદર પણ ફરાર છે. તમારું શું માનવું છે સુરતની આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.